હવે આપણે બીજી વિડીયોમાં વિભાગ બી જોઈશું, બહુપદીમાં સ્વાધ્યાય પોથીનો પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નનો ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. નંબર 33, નીચે આકૃતિમાં કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે. દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા શોધો. તો નંબર 1, એમાં જોઈ શકીએ છીએ કે એક્સ અક્ષ ઉપર એક પણ બિંદુ છેદતું નથી, માટે તેનો જવાબ આવશે 0. નંબર 2, એમાં જોઈ શકાય છે કે એક્સ અક્ષ ઉપર એક બિંદુ છેદે છે, એટલે એનો જવાબ આવશે 1. નંબર 3, આપણે જોઈ શકીએ છીએ કે એક્સ અક્ષ ઉપર બે બિંદુઓ છેદે છે, તો એનો જવાબ આવશે 2. એવી જ રીતે નંબર 4, એક્સ અક્ષ ઉપર એક પણ બિંદુ છેદતું નથી, તેથી એનો જવાબ આવશે 0. નંબર 5, આપણે જોઈ શકીએ છીએ કે એક્સ અક્ષ ઉપર એક પણ બિંદુ છેદતું નથી, એટલે એનો જવાબ આવશે 0. નંબર 6, એક્સ અક્ષ ઉપર એક બિંદુ છેદે છે, એટલે એનો જવાબ આવશે 1. એવી જ રીતે નંબર 7, એક્સ અક્ષ ઉપર એક બિંદુ છેદે છે, એટલે એનો જવાબ આવશે 1. એવી જ રીતે નંબર 8 કે એક્સ અક્ષ ઉપર 1, 2 અને 3 બિંદુઓ છેદે છે, એટલે તેનો જવાબ આવશે 3. એવી જ રીતે નંબર 9, એક્સ અક્ષ ઉપર 1, 2 અને 3 બિંદુઓ છેદે છે, તેથી તેનો જવાબ આવશે 3. એવી જ રીતે નંબર 10, એક્સ અક્ષ ઉપર 1 અને 2 બિંદુઓ છેદે છે, તેથી એનો જવાબ આવશે 2. નંબર 34, નીચે દર્શાવેલ બહુપદીના શૂન્ય તથા શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણને દ્વિઘાત બહુપદી આપેલી છે, તો એ બરાબર આપણને મળશે 1, બી બરાબર મળશે 9 અને સી બરાબર મળશે 20. હવે આપણે પહેલાં એના શૂન્ય શોધવાના છે, તો એના અવયવો પાડીશું. તો એક્સ સ્ક્વેર પ્લસ 9 એક્સ વત્તા 20, તો 20ના એવા અવયવ પાડવા કે જેથી વત્તાકાર ઓછાકાર 9 આવે. તો 5 ચોક 20, તો 5 એક્સ વત્તા 4 એક્સ કરીશ તો 9, તો 9 એક્સની જગ્યાએ હું મૂકીશ 5 એક્સ વત્તા 4 એક્સ. તો એક્સ સ્ક્વેર પ્લસ 5 એક્સ વત્તા 4 એક્સ વત્તા 20 બરાબર 0, કારણ કે આપણે બહુપદીના શૂન્ય જોઈએ છે. તો બે બેની પેર બનાવીશું, તો આપણે જોઈ શકીશું કે એક્સ સ્ક્વેર વત્તા 5 એક્સ વત્તા 4 એક્સ વત્તા 20 બરાબર 0. તો એક્સ સ્ક્વેર વત્તા 5 એક્સમાંથી આપણને એક્સ કોમન નીકળે છે, એટલે કે સામાન્ય નીકળે છે, તો એક્સ કોમન કાઢીશું તો આપણને રહેશે એક્સ વત્તા 5. એવી જ રીતે વત્તા 4 એક્સ વત્તા 20ની અંદરથી 4 કોમન નીકળશે તો રહેશે એક્સ વત્તા 5 બરાબર 0. તો જે બંને કૌંસ સરખા છે એને એક વખત લખી લઈશું, એટલે એ સામાન્ય નીકળશે અને એના સિવાયનું જે બાકી છે બીજા કૌંસમાં, તો એક્સ વત્તા 5 બીજા કૌંસમાં એક્સ વત્તા 4 બરાબર 0. તો એક્સ વત્તા 5 બરાબર પણ 0 થશે અને એક્સ વત્તા 4 બરાબર પણ 0 થશે.
તો એક્સ બરાબર 5ને આપણે પેલી બાજુ લઈ જઈશું તો પ્લસ છે, તો માઇનસ 5. એવી જ રીતે 4ને આપણે પેલી સાઈડે લઈ જઈશું બરાબરની બીજી સાઈડે, તો એક્સ બરાબર માઇનસ 4. તો આપણું આલ્ફા મળશે માઇનસ 5 અને બીટા મળશે માઇનસ 4. હવે આપણે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ શોધવો છે, તો શૂન્યનો ગુણાકાર શૂન્યનો સરવાળો બરાબર આપણે લખીએ છીએ આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો આલ્ફા આપણને મળ્યું માઇનસ 5, બીટા આપણને મળ્યું માઇનસ 4 બરાબર બી, બી આપણી પાસે છે 9, તો માઇનસ 9, એ આપણી પાસે છે 1. તો માઇનસ 5 માઇનસ 4 બરાબર માઇનસ 9 બરાબર માઇનસ 9ના છેદમાં 1, તો માઇનસ 9. તો શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા કરીએ તો પણ સરખો મળે છે અને શૂન્યનો સરવાળો એના સહગુણકના સંબંધો એટલે કે માઇનસ બીના છેદમાં એ બરાબર શોધીએ છીએ તો પણ આપણને 9 મળે છે. જેમ આપણે શૂન્યનો સરવાળો જોઈએ એમ શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ, એના સહગુણકનો સંબંધ. તો આલ્ફા આપણી પાસે છે માઇનસ 5 ગુણ્યા બીટા છે માઇનસ 4 બરાબર સી આપણી પાસે છે 20 છેદમાં એ આપણી પાસે છે 1. 5 ચોક 20, માઇનસ માઇનસ પ્લસ, તો 20 બરાબર 20. તો એવી રીતે આપણને શૂન્યનો ગુણાકાર એના શૂન્યનો ગુણાકાર કરવાથી અને સહગુણકના સંબંધ સાથે જોડતા બંનેનો જવાબ સરખો મળે છે. નંબર 2, એક્સ સ્ક્વેર વત્તા 3 એક્સ ઓછા 18 ના અવયવો પાડીએ તો 18ના એવા અવયવ લેવા કે જેથી વત્તાકાર ઓછાકાર આપણને 3 મળે. તો 6 તલી 18 વત્તા એક્સ ઓછા 3 એક્સ, 6માંથી 3 બાદ કરીશ તો 3 એક્સ મળી જશે. તો એક્સ સ્ક્વેર વત્તા 6 એક્સ ઓછા 3 એક્સ ઓછા 18 બરાબર 0. તો બે બેની પેર બનાવીશું તો એક્સ સ્ક્વેર વત્તા 6 એક્સ ઓછા 3 એક્સ ઓછા 18ની પેર બનશે. તો પહેલાંમાંથી એક્સ કોમન નીકળશે તો એક્સ કોમન, તો એક્સ વત્તા 6. એવી જ રીતે માઇનસ 3 કોમન, માઇનસ નિશાની બહાર નીકળશે તો અંદરની માઇનસ નિશાની પ્લસ થશે એટલે નિશાનીઓ બદલાશે. તો એક્સ વત્તા 6 બરાબર 0. એક્સ વત્તા 6, એક્સ વત્તા 6 બંને સામાન્ય છે તો એક વખત લખીશું એક્સ વત્તા 6 અને બીજા કૌંસમાં લખીશું એક્સ ઓછા 3 બરાબર 0. તો એક્સ વત્તા 6 બરાબર 0, એક્સ ઓછા 3 બરાબર 0. તો એક્સ બરાબર માઇનસ 6, 6ને પેલી બાજુ લઈ જઈશું તો નિશાની બદલાશે માઇનસ 6. એવી જ રીતે 3ને પેલી બાજુ લઈ જઈશું, નિશાની બદલાશે તો એક્સ બરાબર 3. તો આપણું આલ્ફા થયું 6 માઇનસ 6, બીટા થયું પ્લસ 3. તો આપણે શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો અહીંયા આપણને એ બરાબર એક્સ સ્ક્વેરના નો સહગુણક 1, બી બરાબર એક્સનો સહગુણક 3 અને સી બરાબર માઇનસ 18. તો બરાબર આલ્ફા આપણને મળ્યું છે માઇનસ 6 વત્તા બીટા મળ્યું છે 3 બરાબર માઇનસ બી આપણને મળ્યું છે 3 છેદમાં એ આપણને મળ્યું છે 1. તો બરાબર માઇનસ 6માંથી 3 બાદ કરીશ તો માઇનસ 3 અને માઇનસ 3 એકા માઇનસ 3. તો આવી રીતે શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા અને શૂન્યનો સહગુણકનો સંબંધ માઇનસ બીના છેદમાં એ આપણને સમાન મળે છે. તો એવી જ રીતે આપણે શૂન્યનો ગુણાકાર જોઈએ. શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ. તો આલ્ફા આપણું છે માઇનસ 6 ગુણ્યા બીટા છે 3 બરાબર સી આપણું છે માઇનસ 18 અને એ આપણું છે 1. તો બરાબર 6 તલી 18, માઇનસ પ્લસ માઇનસ માઇનસ 18 બરાબર માઇનસ 18. તો આ રીતે આપણને શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળો બંને સહગુણકના સંબંધ સાથે જોડીશું તો સમાન પ્રાપ્ત થાય. ત્રીજો દાખલો, બે એક્સનો વર્ગ માઇનસ 9 એક્સ માઇનસ 11, 11 ગુણ્યા 2 કરીએ તો 22, માઇનસ 22ના એવા અવયવ પાડવાના કે જેથી વત્તાકાર ઓછાકાર માઇનસ 9 આવે. તો આપણે જોઈ શકીએ છીએ કે 22ના અવયવો 11 દુ 22, તો 11માંથી 2 બાદ કરીએ, 11 ઋણ અને 2 ધન, તો ધનમાંથી ઋણ જાય તો માઇનસ, એટલે કે 9 એક્સ આવશે. તો 9 એક્સના અવયવો 11 એક્સ, 9 એક્સના ભાગ 11 એક્સ વત્તા 2 એક્સ. તો માટે 2 એક્સનો વર્ગ ઓછા 11 એક્સ વત્તા 2 એક્સ ઓછા 11 બરાબર 0. તો માટે એક્સ કોમન, તો કૌંસમાં રહેશે 2 એક્સ ઓછા 11 વત્તા કશું નથી નીકળતું કોમન, એટલા માટે 1 કોમન, તો કૌંસમાં રહેશે 2 એક્સ ઓછા 11 બરાબર 0. તો 2 એક્સ ઓછા 11, 2 એક્સ ઓછા 11 બે વખત છે, તો એક વખત કોમન નીકળી જશે, 2 એક્સ ઓછા 11 બીજા કૌંસમાં એક્સ વત્તા 1 બરાબર 0. તો 2 એક્સ ઓછા 11 બરાબર 0 અને એક્સ વત્તા 1 બરાબર 0. તો 2 એક્સ બરાબર 11ને પેલી બાજુ લઈ જઈશું, અહીં ઋણ છે તો ધન થઈ જશે 11. એક્સ બરાબર 2ને પેલી બાજુ લઈ જઈશું, ગુણાકારમાં છે તો ભાગાકારમાં, તો 11ના છેદમાં 2. આ આપણું આલ્ફા થયું. એવી જ રીતે એક્સ બરાબર માઇનસ 1, આ આપણું થયું બીટા. તો આપણે હવે શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો એ બરાબર થશે 2, બી બરાબર થશે -9, સી બરાબર થશે -11. તો બરાબર આલ્ફા વત્તા બીટા, આલ્ફા મળ્યું છે 11ના છેદમાં 2 વત્તા બીટા મળ્યું છે -1 બરાબર માઇનસ બી આપણને છે -9 છેદમાં એ છે આપણી પાસે 2. તો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું, પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, તો આપણને અહીંયા મળશે 11ના છેદમાં 2 માઇનસ 1ના છેદમાં 1 બરાબર માઇનસ માઇનસ પ્લસ 9ના છેદમાં 2. તો 11 એકુ 11, 2 એકુ 2 છેદમાં 2 બરાબર 9ના છેદમાં 2. 11માંથી 2 બાદ કરીશ તો 9, 9ના છેદમાં 2 બરાબર 9ના છેદમાં 2. એટલે કે જો આપણે સહગુણકના સંબંધથી ચકાસીએ તો 9ના છેદમાં 2 અને શૂન્યના સરવાળો આલ્ફા પ્લસ બીટા, એટલે કે શૂન્યનો સરવાળો કરીશું તો 9ના છેદમાં 2 મળે છે. તો એવી જ રીતે શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ. તો આલ્ફા આપણી પાસે છે 11ના છેદમાં 2 ગુણ્યા બીટા છે -1 બરાબર સી આપણી પાસે છે -11 અને એ આપણી પાસે છે 2. તો -1 ગુણ્યા 11 તો -11ના છેદમાં 2 બરાબર -11ના છેદમાં 2. તો આ રીતે આપણે જોઈએ તો શૂન્યનો ગુણાકાર પણ આપણને શૂન્યનો ગુણાકાર તથા તેના સહગુણકોનો સહસંબંધ સરખો પ્રાપ્ત થાય છે. નંબર 4, એક્સ વર્ગ વત્તા 10 એક્સ વત્તા 25, તો એના બરાબર થશે કે 25 ગુણ્યા 1 તો 25, 25ના એવા અવયવ પાડો કે વત્તાકાર ઓછાકાર 10 એક્સ થાય, તો પાયે પાયે 25, તો 5 એક્સ વત્તા 5 એક્સ બરાબર થશે 10 એક્સ. તો માટે એક્સનો વર્ગ વત્તા 5 એક્સ વત્તા 5 એક્સ વત્તા 25 બરાબર 0. તો બે બેની જોડી, તો એક્સ કોમન નીકળશે તો રહેશે એક્સ વત્તા 5. એવી જ રીતે અહીંયા પાયે પાયે 25 અને 5 એક્સ, તો 5 કોમન નીકળશે તો એક્સ વત્તા 5 બરાબર 0. તો એક્સ વત્તા 5, એક્સ વત્તા 5 કોમન નીકળી જશે, એના સિવાયનો બીજો કૌંસ મળશે એક્સ વત્તા 5 બરાબર 0. તો એક્સ વત્તા 5 બરાબર 0 અને બીજી વખત એક્સ વત્તા 5 બરાબર 0, તો એક્સ બરાબર આપણને -5 મળે છે. અહીંયા એક્સ બરાબર -5, એટલે કે બંને શૂન્ય સરખા મળે છે. આ આપણું આલ્ફા થયું, આ આપણું બીટા થયું. તો શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો એ બરાબર થશે 1, બી બરાબર થશે 10 અને સી બરાબર થશે 25. તો માટે આલ્ફા આપણું મળ્યું છે -5, બીટા મળ્યું છે -5, બરાબર માઇનસ 10ના છેદમાં 1 બરાબર -5 -5 -10, -10 એકુ 10, -10. તો શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા અને સહગુણકનો સંબંધ આપણને સરખો મળે છે. તો તેવી જ રીતે શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ, આલ્ફા -5 ગુણ્યા -5 બરાબર સી 25ના છેદમાં 1. તો માઇનસ માઇનસ પ્લસ, પાય પાય 25, 25 એકુ 25. તો એ પણ આપણને સમાન પ્રાપ્ત થાય છે. હવે નંબર 5, 7 વાયનો વર્ગ વત્તા 14 વાય. તો 7 વાય કોમન નીકળશે, બેની પેરમાંથી 7 વાય કોમન નીકળે તો કૌંસમાં રહેશે વાય વત્તા 2 બરાબર 0. તો 7 વાય બરાબર 0 અને વાય વત્તા 2 બરાબર 0. તો વાય બરાબર 0ના છેદમાં 7 અને વાય બરાબર -2. તો વાય બરાબર 0 એ આપણું આલ્ફા અને વાય બરાબર -2 એ આપણું બીટા. તો શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. તો એ બરાબર 7, બી બરાબર 14 અને સી આપણને અચળ પદ આપેલું નથી એટલે 0. તો શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો બરાબર આલ્ફા આપણું મળ્યું છે 0 વત્તા બીટા મળ્યું છે -2 બરાબર માઇનસ 14ના છેદમાં એ 7. તો 7 દુ 14, પ્લસ માઇનસ માઇનસ, તો -2 બરાબર -2. તો આપણને શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા કરવાથી અને સહગુણકનો સંબંધ લેવાથી સમાન પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ. આલ્ફા આપણું છે 7, બીટા છે આપણું 14, બરાબર સી છે આપણું, આલ્ફા છે આપણું 0 અને બીટા છે આપણું 14, સી છે આપણું 0 અને એ છે આપણી પાસે 7. તો 14 ગુણ્યા 0 કરીશ તો 0 અને 0 ભાગ્યા 7 કરીશ તો 0. તો આ રીતે શૂન્યનો ગુણાકાર પણ આલ્ફા ગુણ્યા બીટા કરવાથી અને શૂન્યના સહગુણકનો સહસંબંધ લેવાથી 0 મળે છે. નંબર 6, પી સ્ક્વેર માઇનસ 7. તો આપણી પાસે સૂત્ર છે a square minus b square is equal to એક કૌંસમાં એ માઇનસ બી, બીજા કૌંસમાં એ પ્લસ બી. તો આ સૂત્રના ઉપયોગ પરથી આપણને બે અવયવ મળે છે. જોઈએ છે કે પી આખાનો વર્ગ ઓછા વર્ગમૂળ 7 આખાનો વર્ગ બરાબર 0. તો માટે આપણને મળશે પી ઓછા વર્ગમૂળમાં 7 અને બીજા કૌંસમાં મળશે પી વત્તા વર્ગમૂળમાં 7 બરાબર 0. તો પી ઓછા વર્ગમૂળમાં 7 બરાબર 0 અને પી વત્તા વર્ગમૂળ 7 બરાબર 0. તો માઇનસ વર્ગમૂળ 7ને પેલી બાજુ લઈ જઈએ તો પી બરાબર મળશે ધન વર્ગમૂળમાં 7 અને પી બરાબર મળશે માઇનસ વર્ગમૂળમાં 7. તો આ આપણું થઈ ગયું આલ્ફા અને આ આપણું થઈ ગયું બીટા. હવે અહીંયા શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો આલ્ફા આપણું વર્ગમૂળમાં 7 અને બીટા આપણું માઇનસ વર્ગમૂળમાં 7. પણ એ અને એ બી સી જોવાનું હોય તો એ બરાબર પી સ્ક્વેરનો સહગુણક 1, પીનો સહગુણક આપ્યો નથી એટલે બી બરાબર 0 અને અચળ પદ આપ્યું છે સી બરાબર માઇનસ 7. તો બરાબર આલ્ફા પ્લસ બીટા, તો વર્ગમૂળ 7 ઓછા વર્ગમૂળ 7 બરાબર માઇનસ 0ના છેદમાં 1. તો વર્ગમૂળ 7 ધન છે અને આ ઋણ છે તો બરાબર 0 અને આ 0, તો આપણને મળી ગયું 0. તો શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સી છેદમાં એ. તો આલ્ફા આપણું છે વર્ગમૂળ 7 ગુણ્યા વર્ગમૂળ 7 માઇનસ વર્ગમૂળ 7 બરાબર આપણી પાસે છે માઇનસ 7ના છેદમાં 1. તો વર્ગમૂળ 7 ગુણ્યા વર્ગમૂળ 7 7 થશે, પણ પ્લસ માઇનસ માઇનસ 7, 7 એકુ 7, તો આપણને ગુણાકાર પણ સરખો મળે છે. હવે નંબર 7, 6 એક્સનો વર્ગ ઓછા 12 ઓછા એક્સ. તો એના માટે આપણે પહેલાં એક્સ, પહેલાં વર્ગવાળું પદ, પછી એક્સની ઘાત એક ઘાતવાળું પદ અને પછી અચળ પદ. તો એને પહેલાં ગોઠવી લઈએ. 6 એક્સનો વર્ગ ઓછા એક્સ ઓછા 12. તો 12 છંગ 72, 72ના એવા અવયવ પાડો કે વત્તાકાર ઓછાકાર આપણને માઇનસ એક્સ મળે. તો 9 અઠા 72, 9માંથી 8 બાદ કરું તો 1 રહે, પણ આપણે માઇનસ જોઈએ છે એટલે મોટાની નિશાની ઋણ અને નાનાની નિશાની ધન. આ માઇનસ છે એટલે આ પણ માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ, 9 અઠ્ઠા 72, આ એક્સ આ એક્સ બરાબર 0. તો માટે 6 એક્સનો વર્ગ ઓછા 9 એક્સ વત્તા 8 એક્સ ઓછા 12 બરાબર 0. બે બેની પેર કરીશું તો 3 દુ 6, 3 તલી 9 અને એક્સ. તો આમાંથી એક્સ એક્સ અને 3 કોમન નીકળશે, તો 3 એક્સ કૌંસમાં 3 દુ 6 એટલે કે 2 એક્સ ઓછા 3 તલી 9 એટલે કે 2 એક્સ ઓછા 3. એવી જ રીતે વત્તા 4 દુ 8 અને 4 તલી 12, તો 4 કોમન, તો કૌંસમાં રહેશે 2 એક્સ ઓછા 3 બરાબર 0. તો આ બંને કૌંસ સરખા છે તો એ એક વખત આવી જશે, સામાન્ય નીકળશે, તો 2 એક્સ ઓછા 3 એના સિવાયનું બીજા કૌંસમાં 3 એક્સ વત્તા 4 બરાબર 0. તો 2 એક્સ ઓછા 3 બરાબર 0 અને 3 એક્સ વત્તા 4 બરાબર 0. તો 2 એક્સ બરાબર 3ને પેલી બાજુ લઈ જઈશું તો ધન. તો એવી જ રીતે એક્સને કરતાં કરું તો 3ના છેદમાં 2 એ આપણું આલ્ફા થશે, એટલે કે 2 ગુણાકારમાં છે, પેલી બાજુ જશે તો છેદમાં જશે. એવી જ રીતે 3 એક્સ બરાબર 4ને પેલી બાજુ લઈ જાઓ તો માઇનસ 4 અને એક્સ બરાબર માઇનસ 4ના છેદમાં 3, 3 ગુણાકારમાં છે એટલે છેદમાં જશે, એટલે એ આપણું થશે બીટા. તો એવી જ રીતે હવે આપણે એ બરાબર આપણને મળે છે 6, બી બરાબર મળે છે માઇનસ 1 અને સી બરાબર મળે છે માઇનસ 12. તો હવે શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો બરાબર આલ્ફા આપણી પાસે છે 3ના છેદમાં 2, બીટા છે માઇનસ 4ના છેદમાં 3 બરાબર બી આપણી પાસે છે માઇનસ 1 અને એ આપણી પાસે છે 6. તો અહીંયા ચોકડી ગુણાકાર કરીશું તો 3 તલી 9, 4 દુ 8 અને 2 તલી 6 બરાબર માઇનસ 1ના છેદમાં માઇનસ માઇનસ પ્લસ 1ના છેદમાં 6. 9માંથી 8 બાદ કરીશ તો 1ના છેદમાં 6 બરાબર 1ના છેદમાં 6 મળે છે. એવી જ રીતે શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ. આલ્ફા આપણને મળ્યું છે 3ના છેદમાં 2 ગુણ્યા કૌંસમાં માઇનસ 4ના છેદમાં 3 બરાબર સી આપણી પાસે છે 12, માઇનસ 12 અને એ આપણી પાસે છે 6. તો 3 ચોક 12 માઇનસ 12 છેદમાં 3 દુ 6, 2 છંગ 12, 6 દુ 12 બરાબર માઇનસ 2 બરાબર માઇનસ 2. તો આમ શૂન્યનો ગુણાકાર પણ આપણને સમાન પ્રાપ્ત થાય.